Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદના નારોલમાં જૂની અદાવતમાં યુવકનું માથું છૂંદીને મોતને ઘાટ ઉતાર્યો. અમદાવાદ શહેરના નારોલામાં મોડી રાતે ખૂની ખેલ ખેલાયો. હત્યાના બનાવથી વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. જૂની અદાવતને કારણે મોડી રાત્રે માથાભાર શખ્સે યુવકનું મોઢું છૂંદીને ઘાતકી હત્યા કરી છે. શખ્સ એટલી બેરહેમીથી યુવકની હત્યા કરી હતી કે તેની ઓળખ કરવી પણ મુશ્કેલ હતી. યુવક પાસેથી મળી આવેલા મોબાઈલથી પોલીસે તેના પિતાને ફોન કરીને જાણ કરી હતી. મૃત યુવકનું ટેટુ જોતાની સાથે જ તેના પિતાએ તેને ઓળખી બતાવ્યો હતો. પોલીસે મોડી રાત્રે હત્યાકાંડને અંજામ આપનાર શખ્સની ધરપકડ કરી છે. નારોલ વિસ્તારમાં આવેલી શિવમ પાર્ક સોસાયટીમાં રહેતા રાજાસિંહ રાજાવતે નારોલ પોલીસ સ્ટેશનમાં રવિ ઉર્ફે બાપુ બોરાણા, રહેવાસી વૃંદાવન સોસાયટી નારોલ વિરુદ્ધ હત્યાની ફરિયાદ કરી છે. રાજાસિંહ રાજાવત મૂળ ઉત્તર પ્રદેશના કાનપુર જિલ્લામાં આવેલા મલાસા ગામના રહેવાસી છે. રાજાસિંહ અસલાલી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરે છે. રાજાસિંહની પત્ની રજુસિંહ ઘરકામ કરે છે, જ્યારે એક દીકરો ધુવેન્દ્રસિંહ શાહવાડી ખાતે આવેલી ભૂમિ કાપડની કંપનીમાં નોકરી કરે છે અને દીકરી ઈચ્છા હિંમતનગર ખાતે એલએલબીનો અભ્યાસ કરે છે. ધુવેન્દ્રસિંહ એક વર્ષ પહેલા અંશિકા ઉર્ફે પરી સાથે લગ્ન કર્યા હતા. ધુવેન્દ્રસિંહની હત્યા એટલી ક્રૂરતાપૂર્વક કરી હતી કે તેની ઓળખ કરવી પણ મુશ્કેલ થઈ ગઈ હતી. રવિએ ધુવેન્દ્રસિંહનું મોઢું છીંદી નાખ્યું હતું, જેથી પોલીસ પણ ટેન્શનમાં આવી ગઈ હતી. ધુવેન્દ્રસિંહ પાસેથી મળેલા ફોનથી પોલીસે રાજાસિંહને ફોન કર્યો હતો. રાજાસિંહ પણ જ્યારે ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે પહેલા ધુવેન્દ્રસિંહની લાશને ઓળખી શક્યા નહીં. પોલીસે મૃતદેહના પેટના જમણા પડખે પંખીનું ટેટુ બતાવ્યું હતું, જે જોતાની સાથે જ રાજાસિંહે ચીસ પાડી હતી. રાજાસિંહે લાશ ધુવેન્દ્રસિંહની હોવાનું કહ્યું હતું, જેથી પોલીસે આગળની તપાસ શરૂ કરી હતી. ધુવેન્દ્રસિંહના હાથમાં દોરા પહેરેલા હતા, જે જોતા પણ તે લાશ તેની જ હોવાનું અનુમાન રાજાસિંહે કરી લીધું, પરંતુ અંતમાં ટેટુ જોતા કન્ફર્મ થઈ ગયું હતું.